ઓલ ગુજરાત જીએમઈઆરએસ હોસ્પિટલના ઇન્ટર્ન અને રેસિડેન્ટ ડોક્ટર પોતાના સ્ટાઇપેન્ડ, રિપીટ, ડોક્ટર પોતાના સ્ટાઇપેન્ડ વધારવાના મુદ્દે આજરોજ કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ કર્યો હતો. કાળી પટ્ટી ધારણ કરી ઓપીડી અને તાત્કાલિક સારવાર વિભાગમાં ફરજ બજાવી આ વિરોધ નોંધાવ્યો હતો. જો માંગણી પૂરી નહીં થાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. તો મેડિકલ કોલેજ બરોડામાં સયાજી હોસ્પિટલમાં 500થી વધુ ઇન્ટર્ન અને રેસિડેન્સ તબીબોએ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. તમામે આજરોજ કાળી પટ્ટી ધારણ કરીને હાર ફરજ બજાવી રહ્યા છે. તેમના છેલ્લા 3 વર્ષથી સ્ટાઇપેન્ડ સરકારી નીતિ નિયમ પ્રમાણે વધવા જોઈએ તે વધ્યા નથી, જેને લઈને કાળી પટ્ટી ધારણ કરી વિરોધ કર્યો હતો અને આગામી સમયમાં ઉગ્ર આંદોલનની રણનીતિની તૈયારી પણ ચાલી રહી હોવાનું જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.